નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકા દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઉપયોગ અંગે ફરી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. Bhavnagar માં ગુરુવારે બે પેઢીમાંથી પ્રતિબંધિત પ્લાસ્ટિકનો મોટો જથ્થો મળી આવ્યો હતો. શહેરમાં ફરી પ્રતિબંધિત પ્લાસ્ટિકનો વપરાશ શરૂ થયો હોવાથી કમિશનર એન વી ઉપાધ્યાયે ટીમને સાથે રાખીને શહેરની મુખ્ય બજારનો રાઉન્ડ લીધો હતો. મહાનગરપાલિકાની ટીમ દ્વારા એમજી રોડ, વોરા બજાર, દીવાનપરા રોડનો રાઉન્ડ લઈને પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા વેપારીઓ પાસેથી dand વસૂલ કરવામાં આવ્યો હતો, તેમજ પ્લાસ્ટિક જપ્ત કર્યું હતું.